મેઘાણીનગર વિસ્તારમાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. માનસિક દિવ્યાંગ યુવતીનું અપહરણ કરીને બે મિત્રોએ દુષ્કર્મ આચરવાની ઘટના કરી છે. પોલીસે સાગર ઉર્ફે પિન્ટુ પટણી નામના શખ્સની ધરપકડ કરીને અન્ય શખ્સની શોધખોળ હાથ ધરી છે. માનસિક દિવ્યાંગ યુવતી કરિયાણું લેવા ગઈ ત્યારે સાગર પટણી અને તેના મિત્ર એકલતાનો લાભ લઈ યુવતીને એક્ટિવા પર બેસાડી અપહરણ કરી આઈજીપી કમ્પાઉન્ડમાં અવાવરૂ જગ્યા પર લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું.
બેનની જે દીકરી છે એ થોડાક મંદબુદ્ધિના હતા અને એમને કંઈક ઘરનું સરસામાન લેવા માટે દુકાને એમની માતાએ મોકલેલા. એ દરમિયાનમાં આ જે સાગર છે એ અને એનો એક મિત્ર એ એક્ટિવા લઈને ત્યાં ઊભા હતા દુકાન આગળ, અને એ જે છે આ બેનને પેલો લલચાવી ફોસલાવીને ગમે તે એગ્રી કરીને એમની એક્ટિવા ઉપર બેસાડી અને બાજુમાં સામે જે આઈજીઆઈ કમ્પાઉન્ડ કહેવાય છે આપણું એમએલએ ક્વાર્ટર્સની બાજુમાં, ત્યાં લઈ ગયેલા અને ત્યાં લઈ જઈ અને એમની સાથે જે છે બળજબરીથી શારીરિક સંબંધ બાંધેલો અને પછી ત્યાંથી નાસી છૂટેલા. આ સમગ્ર બનાવ છે બાર તારીખનો છે, સાંજના ચારથી ને સાડા પાંચ દરમિયાનનો. પણ ચૌદમી આપણે ગુનો દાખલ કર્યો. ગુનો દાખલ કરીને આરોપીઓની શોધખોળ ચાલુ કરેલી અને ગઈકાલે સાંજના જે છે આ કામનો જે મુખ્ય આરોપી છે સાગર પટણી, એને અટક કરવામાં આવેલો છે અને આગળની જે છે તપાસ ચાલુમાં છે.